મિત્રો, સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોમાં અને આપણે આવી ગયા છીએ આજે ઓડ મેલડી માતાના મંદિરે અને મેલડી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. તો આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ છીએ અને આ છે મેલડી માતાના મંદિરના આગળનો જે ચોક છે ત્યાં અને આ પાછળ છે તે મેલડી માતાનું મંદિર છે અને હવે આપણે ત્યાં દર્શન કરવા જઈશું. તો ચાલો બ્લોગ વિડીયોમાં બને રહેજો અને જઈએ છીએ ત્યાં દર્શન કરવા. તો ચાલો દર્શન પણ કરાવીશું અને અહીંયા ઇલાકો પણ મેલડી માતાનો ખોર પડતા રહે છે જોરદાર, તો તે પણ જોવા લાયક છે. ચાલો જઈએ. જય મેલડી માતા.
તો જય મેલડી માતા. ઉગતા પૂર્ણિમા મેલડી ઓડ, ઓડ ગામની મેલડી ટેકરા ઉપર વાળી અને અહીંયા દર્શન કરવા તો કોને કબૂતર જોયું હોય તો કમેન્ટમાં બતાવજો. જય મેલડી માતા ઓડ ગામ. એ દર્શન કરવા આવીએ એટલે એ કબૂતર તો જોવા મળે જ છે. લોકો કહે છે કે મેલડીમાં ખુદ હોય છે કબૂતરના રૂપે, કદાચ એવું પણ હોય. તો જય મેલડી માતા.
અહીંયા નારિયેળનું તોરણ છે. અહીંયા વખરીવાળું મંદિર છે, ચુંદડી બંધી છે. મેલડી માતાના જોરદાર ફોટો છે, જોઈ શકો છો. જ્યાં મંદિર છે તેની બાજુ તે મંદિર એમ પેલી સાઈડ ત્યાં મેલડી માતાના રવિવારે હવન થાય છે. અહીંયા સિદ્ધ રવિવારે હવન તૈયાર થાય છે. અને આ જોગણી માતાનું મંદિર બને છે. પેલા વડ હતો અને અત્યારે મોટું મંદિર થોડુંક બને છે, જોગણી માતાનું મંદિર. તો અહીંયા રવિવારે તો લાખો પબ્લિક જોવા મળે છે. અહીંયા સામે છે ગાર્ડન છે, નાના છોકરાનું રમવાનું. ત્યાં અંદર ફોટો મસ્ત આવ્યો. આપણે જરા ચાલો યાર જઈએ. એક ફોટો છે તો જઈએ અંદર. મહાદેવ.
તો અહીંયા મોટો મોટો ફોટો અહીંયા મેલડી માતાનો છે. અહીંયા શંકર ભગવાન પણ છે અને મેલડી માતાનો પણ છે. તો આપણે અહીંયા ફોટો પણ પડાવી લીધો છે અને હવે નીકળીએ અહીંથી બહાર. તો ચાલો, જય માતાજી, જય મેલડી માતા. તો મિત્રો, અહીંયા આપણે દર્શન પણ કરી લીધા છે અને હવે જઈએ ઘર સાઈડ. તો બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો ને હવે નીકળીએ ઘર સાઈડ.